નમસ્કાર ખેડૂત મિત્રો, હું ધાર્મિક કાકડિયા એગ્રોસેલ ઇન્ડસ્ટ્રી વતી આપ સબ ખેડૂત ભાઈઓનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે આવ્યા છીએ રાજકોટ એરિયાના સણોસરા ગામે, જ્યાં આપણે એક એગ્રોસેલ કંપનીની બહુ સારી એવી પ્રોડક્ટ એટલે કે વન્ડર પ્લસ ગ્રેન્યુઅલ કરીને પ્રોડક્ટ છે, જેનો ડેમો લીધેલો છે. આપણે જે અત્યારે ઊભા છે એ તમને દેખાઈ રહ્યો છે જે ભીંડાનો પાક છે, જેમાં આપણે વન્ડર પ્લસનો ડેમો લીધેલો છે. તો આપણે એનું રિઝલ્ટ માટે આવેલા છે. એ ડેમો દીધો તો એનો આશરે અત્યારે 10 દિવસનો ટાઈમ થયો છે. એમાં શું ફરક દેખાયેલો છે તે આપણે ખેડૂત મિત્રોને જરાક આપણે દેખાડવા માગીશું. આપણે અત્યારે જોઈએ તો આ બે કેરામાં, એક આ કેરામાં ત્રણ લાઈન અને આ કેરામાં બે લાઈન, એટલે ટોટલ પાંચ લાઈનમાં આપણે એમાં ડેમો આપેલો હતો. તમે પહેલાં આપણે જોઈ શકો છો, ખાસ કરીને જો આ કેરામાં તમે જોવો એનો શું ફાયદો થયો છે, તો કે એમાં અત્યારે ગ્રોથ બહુ સારો એવો દેખાઈ રહ્યો છે, ગ્રીનરી સારી એવી દેખાઈ રહી છે, પ્લસ એમાં પાનમાં વધારો થયો છે. તમે જોઈ શકો છો આ એક છોડમાં અત્યારે કમસે કમ 8થી 10 પાંદડા તમને દેખાઈ રહ્યા છે, જે આપણે આમાં વન ડે પ્લસનો આપણે ગ્રેન્યુઅલનો ડેમો આપેલો છે. બીજી આપણે જેમાં ડેમો નથી આપ્યો, પહેલાં એ સ્ટેજમાં હતો ત્યારે કેવો ભીંડો હતો તમે જોઈ શકો છો. અત્યારે આ કેરામાં આપણે ડેમો આપેલો નથી, તમે એમાં જોઈ શકો છો એનો ગ્રોથ કાંઈ નથી કોઈ પ્રકારનો, જે એમનામ છે 3થી 4 પાંદે એમનો છે. એટલે આ વન ડે પ્લસનો આમાં ડેમો આવે તો એનું બહુ સારું એવું રિઝલ્ટ મળેલું છે. તમે આ બીજી વાર જોઈ શકો છો કે આ કેરામાં આપણે ડેમો આપેલો છે. આ 5-6માં તમે જોઈ શકો છો એનો બહુ સારો એવો ગ્રોથ છે, બહુ સારી એવી ગ્રીનરી છે, એનું બહુ સારું એવું રિઝલ્ટ મળેલું છે. તો આપણી સાથે આપણે પારસભાઈ જોડાયેલા છે, જે આપણે એગ્રોસેલ ઇન્ડસ્ટ્રીમાં જે પ્રોડક્ટ ડેવલપમેન્ટનું કામ કરે છે, એની સાથે આપણે ચર્ચા કરી કે આ પ્રોડક્ટ વિશે થોડાક બે શબ્દ ખેડૂતને સમજાવે. તો પારસભાઈ, તમે કંઈક બે શબ્દ પ્રોડક્ટ વિશે જણાવો ને જરાક.
નમસ્કાર ખેડૂત મિત્રો, હું એગ્રોસેલ ઇન્ડસ્ટ્રી વતી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. હું એગ્રોસેલ ઇન્ડસ્ટ્રીમાં ટેકનિકલ સપોર્ટ અને માર્કેટ ડેવલપમેન્ટનું કામ કરું છું અને આ સાલે એગ્રોસેલ ઇન્ડસ્ટ્રી નવી પ્રોડક્ટ લઈને આવી છે, જેનું નામ છે વન્ડર પ્લસ ગ્રેન્યુલ. તો આ વન્ડર પ્લસ ગ્રેન્યુલનું કામ શું છે અને એની અંદર કન્ટેન્ટ શું આવે છે? તો વન્ડર પ્લસ ગ્રેન્યુલની અંદર પેપ્ટાઇડ કરીને એક કન્ટેન્ટ આવે છે કે જે એમિનો એસિડનું બેઝ છે પેપ્ટાઇડ. તે પેપ્ટાઇડનું કામ શું છે? તો કે પેપ્ટાઇડનું કામ છે કે જ્યારે તમે બેઝલની અંદર કે કોઈ પણ પાકની અંદર બેઝલ હોય કે 1થી 30 દિવસ વેજીટેટિવ સ્ટેજ હોય તેની અંદર તમે કોઈ પણ પાકની અંદર નાખો તો તેનું પાકનું હેલ્થ અને એનો વિકાસ અને જે એની ગ્રીનરી છે તે આખી ચેન્જ થઈ જાય છે. અમે આજે સણોસરા, રાજકોટ તાલુકાના, રાજકોટ જિલ્લાના સણોસરા ગામે છીએ અને આજથી 10 દિવસ પહેલાં જે ડેમો આપેલો હતો અમારા ધાર્મિકભાઈ સાથે, રાજકોટના એરિયાનો સંભાળે છે, તો એનું આ 10 દિવસ પછી રિઝલ્ટ જોવા આવ્યા છીએ. તો એ રિઝલ્ટ તમે જોઈ શકો છો, તમે આગળના વિડીયોમાં બતાવ્યું. તો આ છે અમારી એગ્રોસેલ ઇન્ડસ્ટ્રીની નવી પ્રોડક્ટ વન્ડર પ્લસ ગ્રેન્યુલ, જે બહુ સારી ચાલે એમ છે.
તો મિત્રો, આપણે કોઈ પ્રકારનો કાંઈ વધારે માહિતી જોતી હોય તો મારો કોન્ટેક્ટ કરી શકે છે. મારા નંબર છે 63513 67058. ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો.